તો ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને જામીન મળ્યા બાદ જૂનાગઢ જેલમાંથી બહાર નીકળતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને મોટી સંખ્યામાં સમર્થકો પહોંચ્યા હતા, ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ફટાકડા ફોડી બેન્ડ બાજા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે પહેલાની જેમ જ લોકોની સેવામાં હવે ગણેશ જાડેજા લાગી જશે. ત્યારે ગણેશ જાડેજાનું નિવેદન પણ આવ્યું છે. તેમણે કહ્યું છે કે મારા જેલવાસ દરમિયાન મારા અને મારા પરિવાર સાથે જેઓ ઊભા રહ્યા છે તેમનો દિલથી આભાર માનું છું. હું પણ મારા પિતાજીએ ચાલુ કરેલી પરંપરા મુજબ લોકોની સેવામાં પહેલાની જેમ લાગી જઈશ.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે. એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી છે.